ભરૂચના ઔદ્યોગિક હબ અંકલેશ્વરના આંગણે હજારો વિદેશી પ્રવાસી પક્ષીઓનું આગમન થઈ ચૂક્યું છે. શિયાળાની શરૂઆત સાથે જ નર્મદા કિનારે પાંખોનો કલરવ ગુંજ્યો છે.
ભરૂચના ઔદ્યોગિક હબ અંકલેશ્વરના આંગણે હજારો વિદેશી પ્રવાસી પક્ષીઓનું આગમન થયું છે અને શિયાળાની શરૂઆત સાથે જ નર્મદા કિનારે પાંખોનો કલરવ ગુંજ્યો છે અને અંકલેશ્વર હાંસોટ વિસ્તારમાં અગાઉ કરતાં બમણી સંખ્યા નોંધાઈ છે. સાઇબેરિયા, સેન્ટ્રલ એશિયા અને યુરોપથી પક્ષીઓ હજારો કિલોમીટર ઉડીને આવ્યા છે. ફ્લેમિંગો, રાજહંસ, બતક અને કોમન ક્રેન્સ આકર્ષણ બન્યા છે. સુરવાડી સજોડ, જીઆઈડીસી અને કોસંબડી તળાવ બન્યા મનપસંદ આશ્રય. પાણીની સારી આવકથી પક્ષીઓની સંખ્યામાં નોંધપાત્ર વધારો થયો છે. બર્ડ વોચર અને વન વિભાગ દ્વારા સતત મોનિટરિંગ શરૂ કરાયું છે. લોકોને વિદેશી પક્ષીઓને તેલીય ખોરાક ન આપવાની અપીલ કરાઈ છે. Bureau report, Satya TV news, Ankleshwar.
મારું નામ ખુશી પટેલ છે. હું વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફર અને બર્ડ વોચર છું. છેલ્લા 4 વર્ષથી અંકલેશ્વર, ભરૂચ તથા તેની આસપાસના વિસ્તારોમાં બર્ડ ફોટોગ્રાફી કરું છું. અહીં હમણાં જોઈએ તો ખૂબ જ મોટી સંખ્યામાં યાયાવર પક્ષીઓનું આગમન થયું છે, જે દર્શાવે છે કે અંકલેશ્વર એક કેમિકલ ઝોન હોવા છતાં આટલી સારી સંખ્યામાં પક્ષીઓનું દેખાવું એ ખૂબ અગત્યની બાબત છે. હું આપના માધ્યમથી કહેવા માંગીશ કે ગુજરાતના યુવાનોએ બર્ડ વોચિંગ તથા પક્ષી સંરક્ષણની પ્રવૃત્તિમાં ભાગ લેવો જોઈએ અને પક્ષીઓનું રક્ષણ થાય એ બાબતનું ધ્યાન રાખવું જોઈએ.